આજના વ્યક્તિવિશેષ: પંકજ ઉધાસ. જન્મ 17 મે 1951, અવસાન 26 ફેબ્રુઆરી 2024. સુપ્રસિદ્ધ ગઝલ અને હિન્દી ચલચિત્રોના પાર્શ્વ ગાયક પંકજ ઉધાસનો જન્મ જેતપુરના નવાગઢ ગામમાં થયો હતો. પિતા કેશુભાઈ અને માતા જીતુબેન. પ્રારંભિક શિક્ષણ ભાવનગરની સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટમાં મેળવ્યું. પરિવાર મુંબઈ સ્થળાંતરિત થયો. પછી વિલ્સન કોલેજ અને સેન્ટ ઝેવિયર કોલેજમાં અભ્યાસ કર્યો. તેમના પિતા દિલરુબા વાદક હતા. તેમની સંગીત પ્રત્યેની રુચિ પારખીને પિતાએ રાજકોટની સંગીત એકેડેમીમાં દાખલ કર્યા. તેમણે શરૂઆતમાં તબલા વાદનની તાલીમ મેળવી. પછી ગુલામ કાદિર ખાન સાહેબ પાસે હિન્દુસ્તાની શાસ્ત્રીય ગાયન શીખ્યા. ત્યારબાદ તેમણે ગ્વાલિયર ઘરાનાના ગાયક નવરંગ નાગપુરકર પાસે તાલીમ મેળવી. તેમણે ભારત ચીન યુદ્ધ વખતે પહેલો સ્ટેજ પ્રોગ્રામ કર્યો. આ કાર્યક્રમમાં "એ મેરે વતન કે લોગો" ગીત એટલું સરસ રીતે ગાયું કે પ્રેક્ષક તરફથી 51 રૂપિયાનું ઇનામ મળ્યું. તેમણે પ્રથમ ગીત ફિલ્મ કામનામાં ગાયું હતું. એ ફિલ્મ ફ્લોપ રહી. પછી તેમણે ગઝલ ગાવાનું નક્કી કર્યું. ગઝલ ગાયક બનવા તેઓ ઉર્દુ શીખ્યા. તેમણે વિદેશમાં ગઝલના અનેક પ્રોગ્રામ કર્યા. તેમણે 1980માં આહત નામનું ગઝલ આલ્બમ રજૂ કર્યું. એ પછી મુકરર, તરન્નુમ, મહેફિલ વગેરે આલ્બમ રિલીઝ થયા. 2011 સુધીમાં 50થી વધુ આલ્બમ રિલીઝ થયા. તેમનું શગુફ્તા આલ્બમ કોમ્પેક્ટ ડિસ્ક પર રજૂ થનાર પ્રથમ ભારતીય આલ્બમ હતું. તેમણે મહેશ ભટ્ટની ફિલ્મમાં ચિઠ્ઠી આઈ હૈ ગીત ગાયું, જે લોકપ્રિય બન્યું. એ પછી તેમણે ઘણી હિન્દી ફિલ્મો માટે પાર્શ્વ ગાયન કર્યું. તેમણે 1986માં નામ નામની ફિલ્મમાં અભિનય આપ્યો હતો. તેમણે ઘણી હિન્દી ફિલ્મોમાં ઓનસ્ક્રીન રજૂઆત કરી હતી. તેમણે ગાયેલા મૈયા તેરી કસમ, ના કજરે કી ધાર, ચાંદી જૈસા રંગ હૈ તેરા જેવા ગીતો લોકહૈયે વસી ગયા હતા. તેમને અનેક સન્માનો પ્રાપ્ત થયા હતા. તેમને 1985માં વર્ષના શ્રેષ્ઠ ગઝલ ગાયક માટે કે.એલ. સાયગલ પુરસ્કાર, 1990માં ઉત્કૃષ્ટ યુવા વ્યક્તિ પુરસ્કાર, 1993માં જાયન્ટ્સ ઇન્ટરનેશનલ એવોર્ડ્સ, 1994માં ડરબનમાં રેડિયો લોટસ એવોર્ડ, 1996માં ઇન્દિરા ગાંધી પ્રિયદર્શિની પુરસ્કાર, 1999માં યુએસએ પુરસ્કાર, 2002માં સહયોગ ફાઉન્ડેશન દ્વારા પુરસ્કાર, 2003માં Dadabhai Naoroji Millennium Award, Bollywood Music Award, 2006માં કોલકાતા ખાતે કલાકાર પુરસ્કાર અને 2006માં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.